કેટલા આયા તારે?
કોઈ ગુંજુ આવ્યું નહીં.
તાર કેટલા આયા?
કોઈ તાંગડા ના ઠીકાણા નહીં તો હે આવે
તો કઈ ભીખે મળી નહીં, શું કરશો? રિક્ષાવાળાને છે કે ભાઈ
આ તો કોઈ
આઈ ના ના આઈ ના હેડે જઈશ.
આપણે પણ ઊંધા બેઠા.
હવે ઊંધા.
પેલો મોરો
હા હા, પેલો તમે હો.
હા,
લુગડે ફાટી ગયો.
હાચી વાત આમની આવે. એની ગાડી આવી લે, ઉડ ઉડ.
એ મને આલો, મને આલો, મને. લા શું બીવરાવે છે એ? બે દાડાથી ખાતું નહીં.
અલા, પણ એવું લાગ્યું એટલે.
હે, હું સાચી વાત કહું,
હા,
હા,
આપણે આમ ખોટું કરા
એ સાચી વાત છે.
શું
પીસો માગે. આપણે તો કરી કેવા છે, આપણે તો વોશો છે, હાથે
હા,
હાથેથી પગેથી.
છે, પગે છે, મહેનત કરી કે એવા છે આપણે તો.
પગે સીન.
આ ભીખ ખોટી માગે આપણે.
હમ
હાચી વાત.
કાલથી કોમે ચોક ગોતક કોકના ભાઈ કોમ ગોતા આપણે. કોમ તો ભૂસે મરી જવાના છે આપણે.
હા, સાચી વાત.
કોઈ હાલે એમ નહીં.
કઈ હાલે એમ નહીં હાલે.
હાલી કેમ ખબર છે? કોઈ વોશે વધારા હોય, કોઈ પગે પેલા હોય, કોઈ હાથે પેલા હોય, ના કરી કરતા હોય, એવા માણસને હાલે.
હા. હમ.
અને આપણા પાસે તો બધું છે.
હવે આ આપણે તો બધું હાથ ને બાથ ને ઓખોન બોખોન બધું રેડી છે, આપણે કોણ હાલે?
માં તો કામ કરતો જોરામાં તો બેઠે બેઠે ખાવું.
બેઠે બેઠે અમારે તો કોમે જવું પડશે કાલે.
હા
કોમ જ છે ચોક આપણે નામ દાયડી કોણ ભીખાલે. આઈડિયા એક આપણે એક ઓમ રહ્યા, ઓમ એક
હા, શું?
એ એ તું બાડો થઈ જાય લે બાડો.
ઓમ રહ્યો અને અને એક ઓમ હે, એક ઓમ રહ્યા, ઓમ રહો,
એમ કે પગ જ ના હોય ને આમ ઉઘડતું હેડવા.
હમ.
આમ રહેવાનું.
હા
આ બધા આવી છે ભાઈ.
કોક તો આવતું તો છે, રેડી થઈ જવાનું મૂકું એટલે.
આ બાજુ હેડો, પેલી સાઈડ હેડો.
આવી સાઈડ હાલ તો કોઈ નહીં જીતા હેડો,
હા હા.
કોઈ આવતું તો નહીં.
ના,
ના.
એ ભાઈ આવે.
રેડી સ્ટાર્ટ થઈ જાય.
હમ
પાડતો નહીં લે તું?
બાવડા નહીં ભણતા લે.
નહીં પાડતો?
હમ
હા, શાંતિ. ત્યાંનું નાયો નહીં હોય એ વખતે.
વેરા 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 હે
વાપરી લે. આ તો હા પાતળ થી લે કોઈ એક બેરો છે.
બેરા.
હા, તું કમ્પ્લીટ છે ને?
હું તો કમલી.
લે લે વધરા, તને પૈસા આલું, તાર કોક ખાવા થાય. લે લે, પૈસા કઈ ગયા? લે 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 પૈસા.
ના મારો
ત્યાં કોણ આવ્યું છે?
એ ભાઈ
લે, હા, છોકરું ભાળતો નહીં આજો.
આ છોકરા
તારી ભાળતો નહીં વધરા. ઘડિયાળ કેવી રાખે છે પાછી?
ઓછા એના ફોનમાં નાખવા તમે ઓછા ના
ચોવીસ ત્રીસ ચોવીસ તો કરવાનું.
એવું છે?
હમ હું કહું સર્વિસ વેલ્યુ તો કાચે પાછા
હમ આ શું છે આનો? અલાયું છે.
મેં પૂછ્યા હતો છે તો પાંચસો ની
ના ભાઈ, આપણે ને લ્યા પોઈન્ટ not લાગી ગયા લ્યા.
અલ્યા
એ મા પાસે તો છે.
લે, આ તો અભો તો તને, આ તો ભાળતો નતો. લે, આ તો બકાવી બધા.
તો જતો રહ્યો. પૈસા લાવો પૈસા.
જતો જ રહ્યો.
એ તો લઈને ગયો લ્યા.
એટલે મારા લોટા હડો પેલા ઇલાકામાં જા લૂંટવા.
હે તા.
કાળુ, કેટલા લાયા?
કોઈ નહીં લાવ્યું, પૂંચી વાળો નહીં
અલ્યા, હું તને આટલી રીતે ઓમ સમજાયો તો તોય તને કોઈને ના આલ્યું?
કોઈ એની વન પૂછ.
અને તને અને મને તો કે તું તો ચો આટો કટો ચો બોડીગાર્ડ છે કે તને શું આલું કે?
કોઈ નહીં આવે.
અમને એવું કીધું, પછી શું કરવું?
આપણા ઇલાકામાં કોઈ આવે ના હો. આટલા આ રોડે આવી ગયા, હાઈવે ઉપર આવી ગયા છે.
એટલે ભાઈ બાઈક વાળા ઉભા છે, આપણે એક્ટિંગ બદલી નાખ.
તમે બેટરી.
હાઈવે ઉપર તો આવી ગયા કોઈ છે. આ ભાઈ ઉભા કેટલા અમીર છે.
ઓય, શું જોવો લે બાઈકમાં?
એ ઓમાય
ઓય,
બાપડાને હાથ નહીં. કોક હાલો થોડાક, અમારા આખા ગામમાં ફરીને આયા, કોઈ હાલતું નથી.
પૈસા તો નહીં લો, ફોન આપી દો એક તમને.
એ ફોન આલે.
મારી પાસે અમે ત્રણ છે.
અરે અમારો ફોન એ ના લે ભાઈ, નહીં મારો છે.
એ તમારો હાથ થયો.
આગળ બસ બરાબર. તમને કોક હાલતી, તમને કોક હાલતી.
તો ગાડી મોકલી દીધી. ઓય, શું જોવો લે બાઈક? એવું જોવો તમે બધા પણ?
એ કોણ છે લ્યા? કોણ છે લ્યા? કોણ છે? ઓય, ચમ આયા તમે?
એ અમારી ઇલાકામાં જમા આવે ભાઈ.
અમારા ઇલાકામાં આયા જ ચમ તમે?
એ તમે બધા પણ લે, તમે તો ભિખારી હતા ને લે. હે, તમે તો ભિખારી હતા.
આ છે જ નહીં.
હે,
નહીં, હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં.
તમે કો ભિખારી હતા?
પણ અરે અમારા ઇલાકામાં આવી છે.
ઓય ઓય
એ હાથ છોડી હાથ અંદર રાખ, હાથ અંદર.
પાછા
એ વળગો મત લે, વળગો મત. અને તું કે મારા હાથ નતો ને હાથ ચાલ આવેલા તારે?
ના હાથ નહીં.
હા, હાથ તો ના તારે.
ના બાપડે સેલ્ફી પાડતો તો પણ ઓગળીઓ નથી એને.
હા, બાપડા ગરીબ છે, ગરીબ માર માર કરો તમે.
પણ અમારા ભાગમાં કેવી રીતે આવી? અરે અમારો ઈલાકો છે આટલો.
એટલે ઓને હમણાં ભમાયો હમણાં. એટલે આ ઓને વાજી જ નહીં ને, એટલે વાજી નહીં ઓને, તો વાજી નહીં ઓને, તો વાજી જ નહીં ને.
આ નાટક કરે છે, અરે
અલે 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 અલે, તમને તો જેનો ફોન આવ્યો એનો આઈફોન આલી લો, લે
નાટક નાટક
નાટક કરે છે.
લો આઈફોન લો, લે લો લો આઈફોન લો, લે આઈફોન રાખો તમે.
પેલો ફોન આલ્યો લઈ.
અરે ઓમેડો લે તમે બધા ઓમેડો. અરે
ઇલાકો અમારો.
પેલા નાટક કરે છે.
આ નાટક કરી છે, નાટક કરી છે.
અરે વળગા તો વળગો વળગો, ઓને મારા ભમાયો હમણાં.
પેલા વિડીયો બનાવી આ જુઓ યા, આ વિડીયો બનાવે છે આપડે કેવા ઠગે છે.
અરે અરે તમે કોઈ હાથને બાથ નહીં, ફોટા જઈને પાડતા તો લે.
આ જો કેવા ફોટા પાડે છે.
હા, ફોટા જેવી પાડતા એટલે તમે. હા, ફોટા જેવી પાડો છો. હા,
વળી જે ચેવા થઈ ગયા.
આ વાયને આજ તો હાજો છે.
આ ફોન લઈ રહ્યો. નહીં
જતા એટલે તાર હાથ
આ રહ્યો, આ રહ્યો,
હોય ને હાથ નહીં
હાથ હાથ તાર હાથ
હાજો હાથ છે. આ રહ્યો, હતાડેલો છે, હતાડેલો છે.
આ
હાથ હાથ તો છે તારે. બધા મજૂરી કરી કોઈ હવા મજૂરી કરતા નહીં, ખોટા ભીખ માંગવાના નાટક કરો છો, ખબર પડતી નહીં. બધા ઓયો ઓયો તો તમે બધા મજૂરી કરી કોઈ તો મજૂરી કેમ નહીં કરતા? એક મજૂરી કરતા નહીં ને મને થાપાયો.
આ કાળું કોઈ મજૂરી ચાલતું નથી.
મજૂરી નહીં હાલતું. કાલથી આવો રા વખડા કાપવા.
એ મારું નામ શું છે?
એવું
એ હું વાત કહું, આપણે તમારી ટીમ ને અમારી ટીમ બધા ભેગા થઈને બાઈક ચોરી જતા રહે, ફોનમાં વાતો કરવા જતા રહે.
હા હા
લેહડો હવ આવડે છે.
તને આવડે છે ને? લઈ રહેજે.
લેહડો
એ આવતો ના હોર રાખો.
લે ઠેલો, તમે ઠેલો.
અલા તો જા હે.
અરે એ તને નહીં આવડે, તું ઉતર, હું એક કોમ કરું. હેડ
પણ કરવા દો.
તું બેસ, પેડે બેસ.
મન મન તમને ના આવડે.
હા રાહુલ તું બેસ જા. ઠેલો હડો હવે તમે
તો ભાડે મને બે તો સામે છે બેહવા દો.
બેસી ગયો ને
હા, હવે બેઠા, હવે કેટલું ઊંચું લાગે છે.
ચાલુ કરીને મને લેજો પાછો.
બસ તા.
હાલ
હા
એટલે ઉભું રે, ઉભું રે, ઉભું રે.
ઉતરી જા, કઈ ઉતરી જા. કેમ આમ કર્યું?
દાડે દાડે.
તું ઠેલ, તું ઠેલ, આપણે બે લઈને જતા રહો.
અલા મારું
હળવે હળવે ઠેલો, હળવે ઠેલો. ઉભા રહેજો, ઉભા રહે. હાલ ના ચાલુ કરતો. આપણે એને નહીં આલું, કોઈ નહીં આલું, આપણે ત્રણ જણા લઈને જતા રહો.
હા, એ તો મન પણ મને બેહવા દે, સારું કઈ રાખો કે.
ના ના, એ તો મોરે કરું હેડો, એટલે ચેડે આવતા દેશી ઉડો.
ભાઈ લઈ ગયા.
ઓહો, મારા જીવનમાં આવ્યા છો તમે લઈને ખુશીઓ હજાર.